ગોડાદરા વિસ્તારમાં ડોક્ટર પર એસિડ એટેક કરનાર ઝડપાયો. સુરતના ગોડાદરા વિસ્તારમાં એક ડોક્ટર પર ક્લિનિકમાં ઘૂસી એસિડ એટેક કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં જ ગોડાદરા પોલીસે ઝડપી પાડ્યો છે. આ ઘટના ડોક્ટર તથા આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જી ગઈ હતી. આરોપીએ ડોક્ટર પર પર્સનલ વિવાદને લઈને આ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસની ઝડપી કાર્યવાહી સાથે આરોપીને પકડીને કાયદાની પકડમાં લાવવામાં આવ્યો છે. ડોક્ટરની સ્થિતિ હાલ સ્થિર હોવાનું કહેવાય છે અને વધુ તપાસ ચાલી રહી છે.
અ, ગઈકાલે ગડોદરા ઉમ, પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક પ્રિયંકા મેગા સિટીની અંદર એક શ્રી સાંઈ ક્લિનિક અ, આવેલી છે હોસ્પિટલ, જેના ડૉક્ટર શામજીભાઈ જાદવભાઈ બલદાણિયા ઉપર એક એસિડ એટેકની ઘટના બનેલી હતી. બનાવ સાંજે સાડા સાતથી લઈને આઠ વાગ્યાનો બનાવ હતો અને જ્યારે એસિડ એટેક થયા પછી ડૉક્ટરને તાત્કાલિક અ, નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવેલા હતા અને ડૉક્ટરને અત્યારે વૃંદમ હોસ્પિટલ ખાતે એમની સારવાર ચાલી રહેલી છે. ગુનો ખબર ખૂબ જ ગંભીર પ્રકારનો હોય પોલીસ તુરંત જ હરકતમાં આવીને તાત્કાલિક અ, જે એસિડ હુમલો કરનાર વ્યક્તિ છે, જેનું નામ છે ધીરુભાઈ મસરીભાઈ કવાડ, જે ફોર્ટી નાઇન ઓગણપચાસ વર્ષની ઉંમરના છે અને બી એકસો પચીસ Sitaram Society, Bombay Market Road, પૂણાનો રહેવાસી છે. એને પોલીસે ડિટેન કરેલો છે અને આગળની ધરપકડની પ્રક્રિયા ચાલુ છે. પ- આરોપીની ધરપકડ બાદ તેને પોલીસ કસ્ટડી રિમાન્ડ પણ મેળવવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે જે અ, ભોગ બનનાર છે ડૉક્ટર શામજીભાઈ, એમની બહેન અને આ જે અ, એસિડ એટેક કરનાર ઈસમ છે તેની પત્ની બંને દેરાણી જેઠાણી હોય, કૌટુંબિક ઝઘડાનો છેલ્લા આઠ વર્ષથી ચાલતો હોય. આ જે એસિડ ફેંકનારને એવો શક હતો કે આ ડૉક્ટર શામજીભાઈ છે, આ ઝઘડો કરાવવામાં એમનો મૂળ હાથ છે, તો એવો શંકાનો એમને રહેતા તેઓએ એસિડ એટેક કરેલો છે. આરોપીને અત્યારે ડિટેન કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.